ચલો મિત્રો, તો આપણે આવી જઈએ અત્યારે ગૌશાળાએ. આપણે Varraja ને હારે ફોટા પાડવા. જો બધા નોખા નોખા પોઝમાં ગોઠવાઈ ગયા છે, કેમેરામેનનું કામ કરે છે. તો બધું આપણે થોડુંક કામ કરી નાખીએ ને, તો આપણે થોડાક આમ ચશ્મા બસમાં મારીને પોઝ મારી લઈને કાં જવાનું રાવ. જો વરાજો દાંત કાઢે હવે. જો વરાજો નોખો નોખો પોઝ આપવા માંડ્યો ને ભાઈ બંધો બધા કે ફોટા પાડી લઈ. એ કેમેરામેન ઓલા એટલે મહેનત નથી કરતા એટલે ફોન વાળા કરે ભાઈ, ફોનનો જમાનો છે, આ કામ ન હાલે. Smile please. હા હીરો વરરાજો પોઝ આપે છે નવો નવો. આ તો નવા Varraja છે, હમણાં અનુભવ કરાવી દે કેમ Varrajaને. હવ લે આ જગ્યાએ આવીને આપણે હિંચકા નો ખાવું બને બને જ નહીં ને મારો ભાઈ. થોડાક આપણે હિંચકા ખાઈ નાખ્યા, ફોટા બોટા પાડી લીધા, થોડોક મેં વીડિયો ઉતારીને ખાલી મેં તો આપણે થોડાક બ્લોગમાં આવી જઈએ ને. તો કેમ પણ નોખો નોખો પોઝ મારી લઈને કંઈક હટે. લોકેશન અમારું એક નંબર છે ને, અમે બે ભેગા હોય એટલે મારો ફોટા વીડિયો તો ભાઈ ઢગલો જ હોય. પણ અમારે શું છે ભાઈ, અમારો કોઈ કેમેરામેન કોઈ ન હોય, એકાદ પકડીને ગોતવો પડે ભાઈ મારો વીડિયો ઉતારે. જોઈએ અમારી બેની ગાંડી હવાની જામશે પાછી હમણાં. તો વીડિયો બનાવ ભાઈ કાંઈક તો કરવું પડે ને, કંઈક સારું આવે. તો આપણે તો Varraja ને બધા ભાઈબંધો ફોટા પાડે છે, તો આપણે થોડાક પૂકી જઈએ. હા વ્હાઈટ રૂમાલ થોડોક થોડોક છે, મેલો મેલો આવો હાલે ભાઈ. તારે તલવાર ફેરવી છે, કોકનું ડાસું ભાંગી જાય. કેમ છે Varrajaને? રેડી? આ કેમેરામેન શું કરે છે? જો અમારે ભાઈ પોઝ શીખવાડે છે, કેમ કે આ હમણાં તાજા તાજા Varraja છે ને એટલે. હવે Varraja શું છે? ફોટા પડો ને ભાઈ. હે તો પાડો ને. તમે હું હાથમાં લઈને ઉભા એમ? અલા અલા તો મારો જ પડ્યો. વાહ શું વાત છે. લાડકડા Varraja આયેલા જો ધીમે ધીમે. તમે એલા ક્યાં હતા કે શિવન ચાલ ચાલ ક્યું છે સહેનસા આપણને ગીતે ન આવડે પાછા.
એમને તું એક ને એક જગ્યાએ સ્ટેન્ડ બાય. હેલો આવજો.
અરે એમ બોલેરો આગતો આગતો આવતો હોય એમ. બોલેરો ડ્રાઈવર રહ્યો ને અમારો વરાજો એટલે ભાઈ કેવું પડે.
અહીંયા અહીંયા જોતો આવજે, હાલો આવજે.
કેમ પર લોકેશન કેમ છે કમેન્ટ કરી દેજો. કોમેન્ટ મસ્તિક ની એમ. બસ હો દેવા દાદા છોકરા માજે કે બે હિસકા કર્યો તો શાંતિથી છે કઈ ઉપાધિ બે ને. જો આ બે બે માં છે મંડાણા, જુઓ વાતુમાં ભાગી ગયા. જો બે માસી કેવી ચર્ચા કરે, આમ પ્રેમ ભરી બે વાતો કરે, સાના મના થઈ ગયા. એટલે આપણા Varraja ફૂલ કેટલો હરખાય જુઓ.
મારે એમ જ થાય. હું મેહુલ અમારો મોટો છે.
અમારા કાનભાઈ હાથમાં તો કેમેરો આપી દીધો છે ને, તો રાહુલભાઈ પોઝ આપવા મળ્યા. વિડીયો ઉતારજો, ફોટા ન પડતો, પડી ગયો. હા, કૃષ્ણા સ્ટુડિયો કુંભારિયા. જો પોઝ આપે છે મારા કાનભાઈ. હરખો કાના
એમાં કઈ ઘટે નહીં. વિડીયો ચાલુ કરી દે તું.
બારે નો ખોલતા ભાઈ.
જો કીધું ભેગું ખોલી. Varraja તો કેવો પોઝ આપે છે. રેડી આપી દીધું, બસ થાકી ગયો. લ્યો આને હું હવે આમાં
તળિયામાં જગ્યા લાટ છે ભાઈ, એમાં વૈયા જાવ.
તું તળિયામાં જોઈ જા ભાઈ, તારે આ સ્ટુડિયો કઈ કામનો નહીં.
હાલો ઘેરે. આપણા ભૂત થઈ ગયા ને. હમણાં મેકઅપ કર્યો હતો હજી, કેવો સારો સ્પેશિયલ એટલાને બોલાવ્યો હતો મેકઅપ કરવા. જો બધા મોઢા સમકે ને, સાંજે તમે તો કાળા જ થઈ જાવ, લોહાડી થઈ જાવ ને કાળા. આ તો થઈ ગયા ને એમ બહુ રૂપાળો.
હા, શું કરવાનું ખબર?
હા.
આમ જાવ ત્યાં ઠાઠું મારી દો ડેલે ઠેઠ.
ક્યાં સાથે?
આંખના નહીં પાપણ પલળે નામ તારું મારા દલડે, આંખના નહીં પાપણ પલળે નામ.
ફાઇનલી વરરાજાનું ફોટોશૂટ પૂરું થયું અને આપણે ઘરે નીકળી ગયા. હવે આપણે જવાનું છે ગોતીડો લેવા, તો નીકળી જઈએ હમણાં ગોતડીઓ લેવા. ઘરે જઈને વરરાજાના થોડા કપડાં બપડા બદલવાના છે, બદલી નાખે પછી ઉપડી ગોતડીઓ લેવા.
તારા માટે છે તું ના પડશે રે કોઈ દી, તું છે મારાથી ને હું છું તારાથી. તારી મારી દોર તારો ચિતનો તું મારી રે હું તારો. હા તારી આંખ.